તો મિત્રો, આજે આપણે મારી લાઇબ્રેરીની અંદર બે કાયદાના પુસ્તકો ખરીદ કર્યા છે મેં, જેમાંનું પ્રથમ પુસ્તક છે The Contempt of the Court Act 1971, Act number 70 of 1971. આ પુસ્તક ખૂબ જ ઉપયોગી પુસ્તક છે, ખાસ કરીને જેઓ યુટ્યુબર હોય, ફેસબુક ઉપર પોતાનું ખાતું ધરાવતા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર હોય, તે તમામ માટે આ ઉપયોગી પુસ્તક છે. કેમકે જે ન્યાયાલયોના ચુકાદા હોય છે અને ન્યાયતંત્રની જે અવમાનના થતી હોય છે, એવી ઘણી બધી પોસ્ટો ઘણા લોકો શેર કરતા હોય છે. અને હાલમાં જ કંઈક રેલવે તંત્રની કે કોક, હા, આપણે કુંભ મેળાની જે ભાગદોડની પોસ્ટો હતી, એના માટે પણ સીધું રેલવે તંત્રને સત્તાઓ સોંપી દેવામાં આવી હતી અને રેલવે તંત્રએ એક્સ પ્લેટફોર્મને પણ એ લિંકો દૂર કરવા જણાવેલું હતું. તો આ તો બધું ઓન પેપર જે તે સંબંધિત ડિપાર્ટમેન્ટો સામે કાર્યવાહી થઈ, પરંતુ નાનામાં નાના વ્યક્તિએ કોઈ પણ પ્રકારની લિંક છે એ શેર કરવા અથવા તો કોઈ સમાચાર શેર કરવા માટે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. અને ખાસ એક વાત એ યાદ રાખવી જોઈએ કે કોઈ પણ પ્રકારના સમાચારો છે એ આગળ ફોરવર્ડ કરતાં પહેલાં એને ખૂબ જ ચકાસી લેવા જોઈએ, જેથી કરીને પાછળથી મુશ્કેલી ન પડે. એ ઉપરાંત તમે કોઈ સામાન્ય માણસ છે કે જે પોતે પત્રકાર નથી અથવા તો તે કોઈ છાપું બહાર પાડતા નથી, તો એવો પણ પોતે સમાચારો આગળ મોકલી શકે, સમાચારો પ્રસિદ્ધ કરી શકે કે નહીં, એ બાબતનો કાયદો પણ કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર પાસેથી જાણી લેવો આરટીઆઈ કરીને, કેમકે એ બારામાં પણ ખૂબ જ કડક નિયમો છે. હવે આપણે આ પુસ્તક વિશેની વાત કરીએ તો આ કોર્ટનો તિરસ્કાર કરવા બાબત અધિનિયમ 1971 છે. એમાં ખૂબ જ સરસ મજાનું પુસ્તક છે અને આ પુસ્તકમાં જુદા જુદા ઘણા બધા ચુકાદાઓ છે ને એ આવરી લીધા છે અને જે આપણને ખૂબ જ રોજિંદામાં વ્યવહારોમાં ઉપયોગી થાય. અને અગાઉ ખૂબ જ ચકચારી પ્રકરણો હતા જે એ પ્રકરણોના પણ આમાં ઉલ્લેખ કર્યા છે, એટલે કે એ સીમા રૂપચિહ્ન બધા ચુકાદાઓ છે એ આમાં સમાવી લીધા છે. તો આ પુસ્તક જરૂરથી ખરીદો, નહીં તો પણ એકવાર વાંચવું જરૂરી છે. અને ખાસ તો જે લોકો ટ્યુબ પત્રકારની જેમ હલાવતા હોય ને યુટ્યુબ ચેનલોને, ફેસબુકને, ન્યાયાલયને સંબંધિત જે લોકો અવારનવાર નિવેદન કરતા હોય, તો એમના પાસે તો ખાસ આ પુસ્તક ટેબલ ઉપર રાખવા જેવું છે અને એનું અધ્યયન કરતા રહેવું છે. બીજું જે આ પુસ્તક આપણે લીધું એ છે ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023. ભારતનો પુરાવા અધિનિયમ 1872, the Indian evidence act 1872ને રદ કરતો નવો અધિનિયમ જે છે એ ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 છે, જેની અમલની તારીખ 1/7/2024 છે.
તો આ હમણાં નવો જ આવેલો એક્ટ છે, એમાં ઘણા બધા ફેરફારો થયેલા છે. અને આ જે એક્ટ છે એ પણ તમારે આપણે જે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કોકના કોલ રેકોર્ડિંગ લોકો એકબીજા એકબીજાને ફોરવર્ડ કર્યા રાખતા હોય છે, તો એ બાબતે પણ ચેતવા જેવું છે કે આમાં શું કાર્યવાહી થઈ શકે. આવા કોલ રેકોર્ડિંગ અજાણ્યા હોય ને તમે આગળ સેન્ડ કર્યા રાખો કોઈ પણ જાતના કાયદાની જાણકારી વિના, તો આ બાબતે પણ ઘણું બધું જાણવા લાયક છે. અને એ સિવાય પણ ઘણી બધી આમાં ઉપયોગી માહિતીઓ છે કે ભાઈ, આમાં તમારે દસ્તાવેજો હોય, તમારી પાસે પુરાવા હોય, ઇલેક્ટ્રોનિક પુરાવાઓ હોય, તો એને તમારે કેમ કોર્ટમાં રજૂ કરવા, અને આ માટે ખૂબ જ સરસ મજાનું વર્ણન આ કાયદામાં છે. તો હાલો ત્યારે મિત્રો, ફરીવાર પાછા બીજી વાર મળીશું. આભાર.